ભરૂચની સેવા યજ્ઞ સમિતિ દ્વારા ૧ વર્ષ પહેલા ગુમ થયેલા દિવ્યાંગ યુવાનને તેના પરિવારજનો સાથે મિલન કરાવતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. મુંબઈ પોલીસને એક દિવ્યાંગ યુવાન મળી આવ્યો હતો, જે યુવાનને સામાજિક સેવકની મદદ વડે ભરૂચની સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલા સેવા યજ્ઞ સમિતિ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જે યુવાનની સેવા યજ્ઞ સમિતિના રાકેશ ભટ્ટ દ્વારા સારવાર આપવામાં આવી હતી. ૧ વર્ષ બાદ મુંબઈ પોલીસે તેના પરિવાર અંગેની જાણ થતાં પરિવારજનો ભરૂચ ખાતે આવી પહોંચ્યા હતા અને દિવ્યાંગ પુત્ર સાથે પરિવારજનોનું મિલન કરાવવામાં આવતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. આ યુવાન આંધ્રપ્રદેશના કર્નુલ ખાતે રહેતા મુસ્તુફા નામનો યુવાન દિવ્યાંગ હોવાથી તે વ્હીલચેર લઈને તેના ઘરેથી રેલવે સ્ટેશન ગયો હતો, જ્યાંથી તે ટ્રેનમાં બેસી મુંબઈ આવી ગયો હતો.
हम कर्नूल से है सर।
कहाँ है कर्नूल?
कर्नूल आंध्र प्रदेश से सर।
क्या हुआ था?
क्या नहीं सर, बच्चा गाड़ी लेके घूमने आ तुम बोल के रेलवे स्टेशन को जाके बम्बई ट्रेन चढ़ के चल गया सर, बम्बई में।
कितने कितने दिन से वो नहीं था घर?
कितने एक 7 महीने 8 महीने से सर।
फिर आपको ये कैसा पता चला?
ये सार फ़ोन करे सर, सेवा यज्ञम से।
ભરૂચ સેવા યજ્ઞ સમિતિ અનાથ ઘરડાઘર ખાતે આજથી લગભગ 11-12 મહિના એટલે કે વર્ષ પહેલાં મુંબઈના એક સમાજસેવક અને પોલીસ દ્વારા એક અનાથ છોકરો મુસ્તફા નામ એનું, તેને અહીંયા મોકલાવેલ હતો. એનો એક જમણો પગ કપાયેલો છે અને બીજા પગે પણ ડિફિશિયન્સી છે. તે બોલી શકતો નથી, ફક્ત ઈશારા જ કરતો હતો અને એને અમે અહીંયા વર્ષથી રાખ્યો. એની જે પણ કંઈક મેડિકલ સારવાર કરવાની હતી એ કરાવડાવી અને મુંબઈ પોલીસ અને એમના પૂછપરછ કરતાં ખબર પડી કે એમનું કંઈ ભાઈ સગાવાલા મળેલા છે. તો આજે વર્ષ પછી એમના સગાવાલાને મેં આંધ્રપ્રદેશમાં કોન્ટેક્ટ કર્યો, તે લોકો ત્યાંથી અહીંયા આવ્યા છે અને આજે વર્ષ પછી માતા અને પુત્રનું મિલન થઈ રહ્યું છે.